પાદરા તાલુકાના મુવાલ ગામે નવસર્જન વિદ્યાલય ખાતે શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા દ્વારા છ્યાસીમો સમૂહલગ્ન ઉત્સવ યોજાયો. પાદરામાં તાલુકાના મુવાલ ગામે નવસર્જન વિદ્યાલય ખાતે શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા દ્વારા છ્યાસીમો સમૂહલગ્ન ઉત્સવ યોજાયો હતો. આ લગ્ન ઉત્સવમાં સાત જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાત કન્યા પક્ષ અને વરરાજા પક્ષના પરિવારજનો વહેલી સવારથી જ શાસ્ત્રોક્ત વિધિ સાથે ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ, વિધિવત પૂજન કરાવવામાં આવ્યું હતું. વાજતે ગાજતે ધામધૂમથી વરરાજાના વરઘોડા કાઢીને લગ્ન મંડપમાં પરણવા ચોરીમાં બિરાજતા બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે હસ્તમેળાપની વિધિ કરાવી લગ્ન સંપન્ન કરાવ્યા હતા. આ સમયે શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરાના હોદ્દેદારો, સદસ્યો, સામાજિક આગેવાનો, પટેલ સમાજના આગેવાનો, આમંત્રિત મહેમાનો, દાતાઓ સહિત નવ દંપતીઓના સગા સંબંધીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ સંચાલિત આ છ્યાસીમો સમૂહ લગ્નોત્સવ છે. કડવા પાટીદાર કેળવણી મંડળ એ આજથી એકસો ને ચાર વર્ષ પુરાણી જૂની સંસ્થા છે. સંસ્થાનો મૂળ આદેશ જે હતો એ શિક્ષણનો હતો. વર્ષો પહેલાં જ્યારે અહીંયા વડોદરા એક શિક્ષણનું હબ હતું, ત્યારે કડવા પાટીદારના વસતા વિવિધ વિસ્તારોમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે જ્યારે રહેવાની કોઈ સુવિધા નહોતી, તે સમયે ઓગણીસો ને ઓગણીસમાં આ સંસ્થાએ છાત્રાલય દ્વારા આ સંસ્થાની શરૂઆત કરેલી. ત્યારબાદ દિવસે દિવસે ઉત્તરોત્તર જેમ સમાજની માંગ વધતી ગઈ તે પ્રમાણે સંસ્થાએ એની પ્રવૃત્તિઓમાં પણ વધારો કરતી ગઈ. એમાં એ પ્રવૃત્તિના ભાગરૂપે આ એક સમૂહ લગ્નનું આયોજન છે. અગાઉ પંચ્યાસી સમૂહ લગ્નોત્સવ થઈ ગયા છે અને આ છ્યાસીમો છે. આજે લગભગ ત્રણ હજાર વ્યક્તિઓની ઉપસ્થિતિમાં સમાજના સાત યુવા બિલડી એમના નવજીવનની શરૂઆત કરી રહ્યા છે. એ સૌને સંસ્થા ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. ઉપરાંત શિક્ષણની પણ અનેકવિધ પ્રવૃત્તિઓ સંસ્થા દ્વારા હાથ ધરવામાં આવેલી છે. એમ હજુ પણ સમાજની જેમ જરૂરિયાત ઊભી થશે તેમ એમાં પણ અમે સમયની માંગ અનુસાર પ્રવૃત્તિઓમાં પણ વધારો કરતા રહીશું. સંસ્થા સંચાલિત શાળા ઉમા વિદ્યાલય તરસાલી ખાતે સંકુલ મોટું આવેલું છે. જીવન ભારતી જે શાળા ચાલતી હતી એમાં પણ હાલ નવું બાંધકામ કરી અને યુ આપણે ત્યારે સીબીએસઈ બેઝ અંગ્રેજી માધ્યમની શાળા તરફ બાંધકામનું શરૂઆત કરવા તરફ જઈ રહ્યા છે. એમ ઉત્તરોત્તર આપણે નવી નવી પ્રવૃત્તિઓનો પણ ઉમેરો કરતા રહીશું. અસ્તુ.